ઉત્તર પ્રદેશના મેરઠમાં રમાયેલી ખેલો ઇન્ડિયા સિનિયર વુમેન્સ લીગમાં ખોખો સ્પર્ધામાં ગુજરાતની વુમેન્સ ટીમે ત્રીજો ક્રમાંક હાંસલ કરીને ગુજરાતનું નામ રોશન કર્યું છે, જેને લઈને તેઓ વડોદરા આવી પહોંચ્યા હતા. ત્યાં વડોદરા રેલવે સ્ટેશન પર તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તાજેતરમાં જ ખેલો ઇન્ડિયા ખોખો વુમન્સ લીગ નેશનલમાં રમાયેલી સ્પર્ધામાં ગુજરાત વુમેન્સ ખોખો ટીમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ત્રીજો ક્રમાંક હાંસલ કર્યો છે, જેમાં ગુજરાતની તમામ વુમેન્સ ટીમ ખેલાડીઓને બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવ્યા છે. આજ રોજ વડોદરાના રેલવે સ્ટેશન ખાતે ખેલો ઇન્ડિયા ખોખો વુમન્સ લીગ નેશનલમાં ગુજરાતની ખોખો ટીમ આવી પહોંચી હતી, જ્યાં તેઓનું સ્વાગત સત્કાર કરવામાં આવ્યું હતું. તેમજ તેઓના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ પુષ્પહાર તેમજ મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. 12 ટીમો વચ્ચે રમાયેલી સ્પર્ધામાં ગુજરાતની ટીમે ત્રીજો ક્રમાંક હાંસલ કર્યો છે અને બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળ રહી છે. આ પ્રસંગે તેમને શુભેચ્છા પાઠવવા માટે વડોદરા જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ તેમજ ગુજરાત રાજ્ય Olympic association joint secretary Laxman કરણગાંવકર તથા ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ મેમ્બર નીતિન કાડે અને સંતોષ ગરુડ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યની ટીમ ઉત્સાહભેર સ્વાગત વડોદરા રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું.
નીલમ ગાંગડિયા છે. અમે યુપી મેરઠ ખાતે ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ રમવા ગયેલા હતા, જેમાં અમે ખૂબ મહેનત કરી હતી અને અમને મહેનતના ફળ તરીકે બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યો છે. આવતા વર્ષે અમે આનાથી પણ વધારે મહેનત કરીશું, જેના થકી અમને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થાય એવી આશા અમે રાખીશું.
ખેલો ઇન્ડિયા લીગ જે ખોખોની લીગ હતી સિનિયર નેશનલની, એ આપણી ગુજરાતની ટીમ આજે ગુજરાતને ગૌરવ આપીને ત્યાંથી આવી છે બ્રોન્ઝ મેડલ જીતીને. મેરઠ, ઉત્તર પ્રદેશ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 12 ટીમોએ ભાગ લીધો હતો.
બિલા રૂપીનાબેન દેવજીભાઈ છે. અમે તારીખ 28થી 30 તારીખ સુધી અસ્મિતા ખેલો ઇન્ડિયા વુમેન્સ લીગ મેચની ટુર્નામેન્ટ યુપી મેરઠ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત ગર્લ્સનું સારું એવું પ્રદર્શન હોવાથી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. અને અમને અહીં વડોદરા રેલવે સ્ટેશન પર શ્રી દિનેશ સર, વડોદરા જિલ્લા રમતગમત અધિકારી અને શ્રી લક્ષ્મણ સર દ્વારા અમારું અહીં
સ્વાગત
સ્વાગત કરવામાં આવ્યું છે, જે માટે એમનો ખૂબ ખૂબ આભાર.